surat શહેરની વધુ એક હોસ્પિટલ હાલ તો વિવાદમાં આવી છે, જેમાં નામ મોટું છે તેવી કાપોદ્રાની પીપી માણીયા હોસ્પિટલમાં કમરના ઓપરેશન બાદ મહિલાને આંખોમાં દેખાતું બંધ થતા આક્ષેપો કરાયા હતા. આ બાબતની પોલીસ ફરિયાદની તજવીજ પણ હાથ ધરાઈ છે. સુરતમાં કેટલીક હોસ્પિટલોની બેદરકારીના કિસ્સાઓ વારંવાર સામે આવે છે, ત્યારે હવે કાપોદ્રાની મસમોટી નામ ધરાવતી પીપી માણીયા હોસ્પિટલ વિવાદમાં આવી છે. સુરતના કાપોદ્રા ખાતે આવેલા પીપી માણીયા હોસ્પિટલમાં એક મહિલાનું કમરનું ઓપરેશન કરાવાયું હતું. ડોક્ટર ઘનશ્યામ કાકડિયાએ પીપી માણીયા હોસ્પિટલમાં 3 જૂન 2024ના રોજ મહિલાના કમરનું ઓપરેશન કર્યા બાદ મહિલાને આંખમાં દેખાતું બંધ થઈ જવા પામ્યું હતું, જેને લઈને પરિવારજનો દ્વારા ડોક્ટરને જાણ કરાતા થોડા દિવસ હોસ્પિટલમાં તમે દાખલ રહો, સારું થઈ જશે તેમ કહ્યા બાદ 15 દિવસ સુધી મહિલાને દેખાતું ન થતા પરિવારજનો દ્વારા કાપોદ્રા પોલીસ મથકમાં જઈ અરજી કરી ડોક્ટર સામે આક્ષેપો કર્યા હતા.
રવિન્દ્રભાઈ શ્યામજીભાઈ પાનસુરિયા. ઘટનામાં એમ છે, આપણે લાલ દરવાજા ઘનશ્યામ કાકડિયા ડૉક્ટર છે કમરના, એની પાસે તપાસ કરવા ગયા હતા. પછી એને એમ કીધું કે કમર દુખે છે, એટલે એમ કે અહીંથી લોહી નસ બંધ છે, એટલે તમારું ઓપરેશન કરવું પડશે કમરનું, તમે એમઆરઆઈ કરાવો નીચે. એટલે અમને એમઆરઆઈ કરાવવા લઈ ગયા, નીચે એમઆરઆઈ કરાવ્યું. બીજી દી અમને એમ કીધું કે તમારું ઓપરેશન કરવું પડશે, બરોબર. ઓપરેશન અમે કેટલો ખર્ચ થાય? તો કે 2 લાખ રૂપિયા ખર્ચ થાય ઓપરેશનમાં. અમે કીધું સાહેબ અમારી પાસે 2 લાખ રૂપિયા છે નહીં, તો કે આપણે કાર્ડમાંથી કપાઈ જાય, કાર્ડમાંથી આપણે ઓપરેશન કરી નાખીએ.
ઓપરેશન કરવા ક્યાં લઈ ગયા?
ઓપરેશન કરવા પછી અમને એમ કીધું આપણે કઈ જગ્યાએ ઓપરેશન કરવાનું? એને કીધું પીપી માણીયા હોસ્પિટલમાં તમારે દાખલ થઈ જવાનું રવિવારે 11 વાગ્યે, 2 તારીખે રવિવારે. ઓપરેશન આપણે 3 તારીખે સવારમાં વહેલું 6 વાગ્યે લઈ જવાના છે અંદર, તો ઓપરેશન આપણે કરવાનું છે. પછી 6 વાગ્યે અંદર લઈ ગયા, પછી 4 વાગ્યાને બારી લાવ્યા, બરોબર. બધું રેડી હતું, એમઆરઆઈ બેમઆરઆઈ બધું કમ્પ્લીટ, કોઈ શરીરમાં કાંઈ ખામી નહીં. ઓપરેશન તો જ થાય, નકર તો કાંઈ થવાનું નથી. કે પછી 4 વાગે બારી લેવા એને એમ કીધું મને દેખાતું નથી. એમ તને જ્ઞાન છે એટલે તને દેખાતું નહીં હોય, તો કલાક ખમ કલાક કેડે કીધું હજી મને હસોડ દેખાય એમ જ નથી કાંઈ. પછી મેં ડૉક્ટરને બોલાવ્યો, ઓપરેશનવાળો, તો એને એમ કીધું આમાં આંખીમાં લોહી આવી ગયું છે, એટલે આને મગજનો એમઆરઆઈ કરવો પડશે. તરત એને 3 કલાકમાં નીચે પીપી માણિયામાં એમઆરઆઈ કરવા લઈ ગયા, નિન્યા ને નિન્યા દાખલ હતી ત્યાં ને ત્યાં. પછી એમઆરઆઈ થઈને રિપોર્ટ આવ્યો 1.5 કલાકે કે આમાં નસોમાં લોહી આવી ગયું છે અને જામી ગયું છે, એટલે હવે તમારે આની દવા ટ્રીટમેન્ટ કરવી પડશે, 4-5 દિવસ અહીંયા દાખલ રાખો એટલે નસોમાંથી લોહી વયું જાય એટલે દેખાવા મળશે. ત્યાં 3 તારીખના વાતના કેટલી તારીખ, 18 તારીખ થઈ, હજી કોઈ કાંઈ દેખાતું નથી અને કોઈ કાંઈ ફેર હારો નથી. 70,000 રૂપિયાની દવા મારે રોકડેથી મેડિકલમાં થઈ છે, આમ બધા મારી પાસે બિલ છે.
તમે કોઈ અરજી કે કોઈ?
કંપની અમે બે વાર મેં કરી, બરોબર, બે વાર ગાડી આવી છે, પણ એન્સન કાંઈ આવ્યું નથી. એટલે આ વાત.
અત્યારે તમે ક્યાં આવ્યા છો?
હે, અટાણે અમે કાપોદ્રા પોલીસ સ્ટેશન આવ્યા છે.
અત્યારે કઈ જગ્યા પર? તો એને ત્યાં શું જવાબ મળ્યો?
ત્યાં એમ કીધું સાહેબ આવે છે એવું કીધું. અમને તપાસમાં અમે બધું મગ તપાસ કરવી છે એવું કહે છે. લ્યો, હા, અમારી માંગ છે જે અમારો ખર્ચ થયો એ અમને આપી દે, નાખ્યું અમારી જે છે એનું ટ્રીટમેન્ટ થઈ એને પાછું આપે.
તમારી માંગ શું છે?
ઘનશ્યામ કાકડિયા ડૉક્ટર હોસ્પિટલ.
પૂનમ બાવીશી.
શું ઘટના બની?
અરે, એ ઓપરેશન કરાવેલું છે કમરનું, એમાં આંખો જતી રહી છે ઓલરેડી. અને હવે ડૉક્ટર લોકો એમ કહે છે કે તમે વેઇટ એન્ડ વોચ કરો, ટાઈમ આવી જશે ટાઈમ સાથે. પણ હજુ તો કેટલા 15 દિવસ થઈ ગયા છે. અમે લોકોએ બહુ બધી ટ્રીટમેન્ટ એવું કરાવી દીધું, પણ ડૉક્ટરો એમ કહે છે કે હવે એક આંખ તો જતી જ રહી છે, એ તો આવવાની જ નથી, અને એક આંખમાં 10% જેવું દેખાશે. અને અમારા લોકોને અત્યારે બહારથી સજેસ્ટ કર્યા છે ઇન્જેક્શનો ને એ બધું લેવા માટેના. તો હવે એ લોકો એમ કહે છે પહેલાં તમે ડિપોઝિટ જમા કરાવો, પછી અમે લોકો ટ્રીટમેન્ટ કરીએ. અને કન્સમ્પશનને અમે લોકો બોલાવીએ છીએ તો એ લોકો આવતા નથી. એમ કહે છે કે તમે કેસ કરી દીધો એટલે હું નહીં આવું. તો એમને એમ કહે છે મારી ફરજ બધી પૂરી થઈ ગઈ છે, અને એ લોકો કંઈ આવવા અત્યારે રાજી છે નહીં. જો અમને લોકોને ન્યાય નહીં મળે ને તો અમે લોકો અનશન પર બેસવાના છે, એ ફાઇનલી છે.
તમારે કેસ લીધો છે કે ખાલી અરજી આપવામાં આવી?
ખાલી અરજી જ આપેલી છે અમે લોકોએ, પણ એ લોકોએ કંઈ દાવો કર્યો નથી હજુ સુધીમાં કંઈ.
કોઈ તપાસ થઈ આગળ કાંઈ તમને જાણ?
આગળ ના, અમને લોકોને તે પછી કંઈ કોલ બેક કંઈ આવ્યા નથી, અને એ લોકો તપાસ કરે છે એવું કહે છે કે તપાસ ચાલુ છે.
પીસીઆરમાં કેટલા દિવસથી ફોન કરો છો?
અમે લોકોએ 3થી 4 વખત એ લોકોને ફોન બી કરી દીધેલા છે. અમે લોકો ત્યાં જઈ આવ્યા બી છે, પણ એ લોકો એમ જ કહે છે તપાસ ચાલુ છે, અમે લોકોને ન્યાય કરશું તમને.
હાલ તો સુરતના કાપોદ્રાની પીપી માણીયા હોસ્પિટલના ડોક્ટર સામે મહિલાના પરિવારજનો દ્વારા કરેલા ગંભીર આક્ષેપોને લઈને આ મામલે તટસ્થ તપાસ થાય તે ખાસ જરૂરી બન્યું છે. Bureau report, G 24 news.